મિત્રો, મારું નામ મીના છે અને મારી ઉંમર 26 વર્ષની છે. મારા લગ્નને 2 વર્ષ થયા છે. એક દિવસ અચાનક મારી તબિયત બગડી ગઈ. આથી હું ઓફિસે જાણ કર્યા વગર રજા લઈ લીધી અને મારી તબિયત એટલી બધી બગડી ગઈ કે મને 7 દિવસ સુધી ઓફિસે જવાનું થયું નહીં. અને જ્યારે મારી તબિયત સારી થઈ ત્યારે ઓફિસે ગઈ તો બોસ ખૂબ ગુસ્સે થયા. તેણે મને કેબિનમાં બોલાવી અને મને પૂછ્યું કે તમે કહ્યા વગર ક્યાં ગયા હતા? મેં કહ્યું કે મારી તબિયત બગડી ગઈ હતી, પણ તેને મારી ઉપર વિશ્વાસ આવી રહ્યો ન હતો અને તેને મને કાલથી ઓફિસે ના આવવા કહ્યું. આ સાંભળીને હું ખૂબ જ પરેશાન થઈ ગઈ, કારણ કે આ દિવસોમાં મારા પતિને પણ નોકરી હતી નહીં અને ઘર મારા પગાર દ્વારા ચાલી રહ્યું હતું. આથી મેં બોસને કહ્યું, પ્લીઝ સાહેબ, મને માફ કરો. અને મેં તેમને કહ્યું કે તમે જે કહેશો તે હું કરીશ, મહેરબાની કરીને મને નોકરીમાંથી કાઢી મૂકશો નહીં, મારે પૈસાની ખૂબ જરૂર છે. આટલું બોલતા જ બોસના ચહેરા ઉપર એક ચમક આવી ગઈ. તેણે મને કહ્યું, ઠીક છે, એક શરતે હું તને નોકરીમાંથી બહાર નહીં કરું. તો મેં કાંઈ પણ વિચાર્યા વગર હા પાડી અને કહ્યું કે તમે મને જરા ઓર્ડર તો કરો, હું દરેક રીતે તૈયાર છું. એટલે મારા બોસે મને કહ્યું કે તારે ઓફિસના કામ સાથે સાથે મારું કામ કરવું પડશે અને મને મજા આપવી પડશે, આનંદ આપવો પડશે. અને પછી તો મિત્રો, ઓફિસના કામ સાથે સાથે હું બોસને રોજ મજા અને આનંદ કરાવતી. આ હતી મારી સાથે બનેલી નોકરી સાચવવા માટેની એક સત્ય ઘટના. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.